આવી જવો જોઈએ.
મારો એમ
થાય ને.
ફોન મોકલાવી ગયા.
દેવું એટલું એમ.
તમે શું એમ ભગવાનનું નામ લઈને સુધી બીજી બીજી વાત કરો.
હું વાત કરી.
આ તો ટ્રેક્ટર ના કઈ નાખે બસ કોઈ જરૂર નથી.
પોસ્ટ કરાવવા.
હા, પટેલોનો લોન ભર્યા.
મને
પાંચ પાંચ દસ દસ લાખ
કોણ લઈ ગયું?
અને પછી ઓ અમુક રહ્યું વાર પૂરો થાય એટલે અમુક સરકારે એવું નિયમ કરી દે, માફ તે પતી ગયું.
એ લાભ કોને મળે?
હા, આપણે તો લીધી ના આવે. ના ના, પાંચસો રૂપિયા ના આવે ને આપણે બેંક ભરવા જ ના ના ખાતું કે રાખે.
નહીં રાખવું જેવું એમ કોઈ.
હા.
અને પેલાનો કરોડો કરોડો જેવો એ માફ થઈ જાય. એ એ એ જાહેરાત એમને કરવાની, કરવાનું બધું એમને.
હમ.
એમના જ માણસો થઈ જાય.
રજા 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 ના. હવે તો જ રજા છે. હમ.
એ તો કીધું આવો ફોન આ હે આ હે.
હા, પેલા ફોન કરી ના પાડી લે પછી હું કીધું.
કોણ બોલો હતો?
હમ હળીએ.
હમ.
પેલા કંપની ના
હા, મારે
આ સાઈડમાં બધું ચોટ્યું છે.
એટલે પેલા ફૂચ્યું હતું એટલે.
હમ.
તળાવ પર રહી ગયું ને?
એ જોવા જેવું ને.
તળાવ નહીં ગયું એમ કે.
હમ. બસ.
આજે જ બકાસ
હા, ઘરે જાઉં છું હવે અત્યારે. ઘરે જઈને જમવાનું બમવાનું બનાવીએ, ખાઈએ, શાંતિથી આરામ કરીએ.
કાલ તો ખાવા જેવી જગ્યા નથી યાર પેટની. ખમણ ઘેર બનાવી કેવું લાગે?
ઘેર બનાવેલું.
ઘેર બનાવી ને કોને બનાવી?
ઘરને બનાવીએ. અરે એમ કાયમ એકલું એટલે બધું ફાઈ જ જાય.
ખમણ જબર બનાવી.
આ બધા લગમણ નહીં બનાવતા ને.
બહુ ખર્ચો ના આવે ખમણમાં તો.
હમ
ખમણ પાછું મસ્ત નહીં.
હમ.
તારા જેવો હોત તો ખાઈ ખાઈને ખાઈ જાય.
મેં તો ખાયા ખાઈ લેતા.
હવે કોરું કારા તો સારું, બાકી દિવેલમ પથારી પડી જવાની છે.
હમ.
મેદાનો ક્યાં તો મેદાનો ક્યાં તો દિવેલો તું ક્યાં તક કશું ના થાય. મેં કીધું મહારાજ જેવું સારું સારું થાય દશા.
સારું સારું ખૂબ પ્રોબ્લેમ જ છે.
હું ઘટના
હમ હમ ઉગજ ના નહીં તો પછી હવે ખર્ચો કરવો જ પડે પાછો એવું લાગે લાગે.
ફાટી જાય દિવેલો આખો.
હમ કેમ કોરું કાર આવે ને તો કમ્પ્લીટ થાય.
ના ઓમ આખો દન કોરું કાં રાતે આવે તો વાંધો ના આવે.
હમ જોઈએ તો હવે.
તમ
અરે યુટ્યુબમાં ના
હા, મારે રજા પડી ભાઈ આજે.
કશું નવરા પડે શું કરીએ?
આજે રજા પડી.
રજા હા જ અમારે
આજે રજા પડી.
રજા એટલે પબ્લિક વધી ને અમારે. હા
માર ફોટો પાડજે.
તારો ફોટો હું કપાવાનો?
માર પાડજે.
પછી પાડું
ફોન ચાલુ છે જો.
live ચાલુ
લાઈન.
હું ના લાવી
કોઈ નહીં બાવી જણા અહીં. હા તો બાર બાર તો કેટલા ખબર યુટ્યુબમાં અગિયારસો બારસો જણા આવી ગયા. ફટાય ઓછું કરી નાખ્યું એટલે.
સોસાયટીમાં સાધન લઈ આવી તો ચાલતો જ નહીં તારે
અંગૂઠો આજે આવવાના નહીં હા છે.
કમલો
અંગૂઠા દી અલગથી આવવાના થાય કોઈક.
સોસ પંચાયતમાં તો ભાઈ તે મને ફોન કર કે કમલા નંબર નહીં રાખે.
હાવ પંચાયતમાં અત્યારે ના આવે ને કમલો, અત્યારે ના આવે, દસ વાગે આવે.
ફોન તો કર. ફોન કરીને પૂછ લેવાનું, એવું કઈ શરમ નહીં રાખવાની આપણે.
હું તો એને પૂછી જ લઉં હું તો એટલે મેં મને એટલામાં આવે એટલે મેં પૂછી લે કોકને ખબર હોય તો, પણ કોઈને ખબર હોય નહીં.
એમની આપણે જરૂર હોય તો આપણે જ પૂછવાનું. પંચાયતમાં હોય ખબર હવે અંગૂઠો સાધન ના મળતું હોય તો અહીં કન અંગૂઠો મેં લઈ જાય એમ તો
એક તો સિસ્ટમ હતી પણ મામલતદાર વાળા બધા પંચાયતમાં દીધી કોમ કોમ.
તો અહીં કન ચાલુ કરી તો તને મેં એમ કીધું હોય મામલતદારમાંથી અહીં આલી તને નત મન તો કમલો ખબર મન તો નતો ને કે તાની એસી
હમ અહીંયા દીધી છે. હમ ના યર લગભગ ત્યાર પછી થયું એવું લાગે. કમલા મેં ફોન કરતો પણ ત્યાર પછી થયું હે. તો કમલો ખોટું બોલે ના.
પૈસા પૈસા નહીં લેતા પાછા એમ
હમ હમ
જોઈએ પાછા પૈસા પૈસા હાલ દો પૈસા પૈસા કશું નહીં લેતા કહું તો
હું અત્યાર સુધી મેં જે દાખલા કરાયા ને પંચાયતનો દાખલો, આવકનો દાખલો, ગમે તે ગમે તે મકાની મકાની કરીએ હજુ લગન એક રૂપિયો નહીં આવે. હા આ વખતે તલાટી આવે ને ચેવો બોગસ લાગે.
છે
કડું છે ખાવાનું પૈસા વાળો છે.
પૈસા મગ
હજી મેં જોયું મારે બટ્ટે સર ને હજી તો જોઈએ હવે ચેવો હોય.
પૈસા વાળો
હમ
ના પૈ નહીં નહીં
દઈ જવાનું ખબર નહીં
પેલા તો બહુ બોલી તેમ થઈ ગયું.
એટલે કે
કે છે ને
એમ ખબર નહીં મને. અરે ઘેરે એને શું ખબર હોય? ઘેરે હોય તો બધી ખબર હોય.
સાવન સાવન કઈ કંટાળો.
હમ.
શ્રાવણ કા શ્રાવણ કઈ સામત સાવન સીમત કરી લેવું પડશે, કંટાળો.
સાત દિવસ સાતમો હોના તો નહીં, સાતમો વાત થાય છે મોટા.
બસ તો હરાદોન હરાદોન બરાબર બેસી જાય પાછો ના મજા આવતો.
હમ અત્યારે જ આયોજન કરી લેવું પડે.
જો ફૂલ હરાદોન નવ નવરાત્રી મહિનો જતો આઠમો આવી જાય સીધો.
હા, કમાયું ને કે હાથમાં આવી જાય. એન્ડિંગમાં ચો પાછા એન્ડિંગમાં પછી કલાક બે કલાક બેસી રહું, કાઠું પડી જાય.
હમ
એટલે આ મહિનામાં જ બધા આયોજન કરી લેવાનું.
હમ
જમ કોરકાર હતા.
આ સો હાથ દન જ કરવાની હેરા આવે.
હમ એટલે એમ જ કરવું જ પડે.
સેવિંગ થાય ને દસ હાથ દન તો ખાવાનું.
હમ એ કોરું કાઢી નાખે ને એટલે પછી આયોજન કરી જ લેવાનું. એ કોરું તો કાઢે જ. સારું, આરામ કરવા તા ઘેર.
હા.
भीगी भीगी सड़कों पे मैं तेरा इंतजार करूं, हौले हौले दिल की ज़मीन को तेरे ही नाम करूं, खुद को मैं यूं खो दूं कि फिर ना कभी पाऊं। हौले हौले जिंदगी को अब तेरे हवाले करूं सनम रे. અરે કારકામાં
મસાલો ખાવા જાઉં.
અહીંયા <laughs> જાય એને જવા દો. લાઈક કરતા રહેજો. મસાલો ખાવા. હમ इसे बोलते हैं काव.
જિંદગી કી રાહોં મેં હમ ચલ પડે હે અભી. વિડીયોને લાઈક કરતા રહો, વિડીયોને લાઈક કરો. હું મારા આખા ગામનો નકશો બતાવું. રસ્તા ઉપર પાણી પાણી થઈ ગયા છે. આ છે મારું ઘર. જિંદગી કી જંગ હમ જીત લેંગે.
આ છે મારું ઘર. વિડીયોને લાઈક કરતા રહો. આ છે અમારા ગામની ધામણી નદી. આ ધામણી નદીની શરૂઆત અહીંયાથી થાય છે. આ તમે જોઈ રહ્યા છો, નદીમાં ભરપૂર પાણી જાય છે. બંને કાંઠે નદી વહે છે. બહુ ધોધમાર વરસાદ પડ્યો છે અહીંયા. આ કૂવામાં તમે જોઈ રહ્યા છો, પાણી ઉપર આવી ગયું છે કૂવામાં. આ તમે જોઈ રહ્યા છો. લાઈક કરતા રહો, વિડીયોને લાઈક કરો. હવે ટૂંક જ સમયમાં હું સરસ મજાની સ્ટોરી લઈને આવી રહ્યો છું, તો જોવાનું ભૂલતા નહીં. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ગાઈઝ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખજાનો પાર્ટ વન અપલોડ થઈ ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં. બહુ સરસ મજાનો છે, તમને બહુ ગમશે. Thank you, ચલો બાય.